તો સાચા બુડો રખડી રખડી.
થાક જ ને બુડો, એક તો ગાડી ચોકન મુકાવરાઈ એમ નહીં, આ રસ્તો આવ્યો જ હતો ગાડી હોય.
અરે આ તો રસ્તો સારો ના હોય એટલે આપણે ગમે તો આ પણ નકરા કોટા ગાડી પંચર પડે તો વગર ચોકન ખોલીએ આપણે.
એ વાત એ સાચી.
અને આ આખા દાડા રખડ્યા થાકી જાય, ભૂખાઈ લાગી અને હજુ ઠેકોણું પડી નહીં.
ઓમ તો જઈશું આપણે રસ્તો આ બાજુ.
આ પેલો કે ઊંઘી રહ્યો હા, એ પૂછ્યા ઘર રહ્યું ને, પૂછીએ તો ખરા કે કોઈની વાવડ વાવડ હા ભાઈ જમીન વેચવાની એ આપણે.
ઓ લેડા તે એમને પૂછીએ
હા, ઠેકોણું પડી જાય તો સારું. આ તો કંટાળે હે બધું, એટલે પાણીનો ઠેકોણો નહીં કે નાસ્તાનો ઠેકોણો પડે નહીં.
તો અહીં પડે તે એ કે વેડા વગર આયા છીએ આપણે.
મહેમાન
હા,
એમ છે ગાડી હે,
કોણ હા કહો?
મહેમાન છીએ અમે.
સિયા ગામના મહેમાન?
અમે બહુ આગળ આયા તો. અલે આ ઊભા
આ આ આ રામ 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 રામ.
આવો આવો ભાઈ, આવો.
સિયા ગામના હો?
આમ આગળના છીએ,
વાઘાના લ્યો. પીવો તમે?
પાણી પીએ અમે તો.
હા,
પોણી હા
પાણી છે, પાણી પીએ,
કોની જ છે દાના?
કેવું હ પોણી?
હા, કોને?
કેવું હ? ઠંડુ હ ગરમ?
ગરમ ગરમ.
ગરમ તો નહીં પીવું,
નહીં પીવું,
ના,
ઠંડુ પાણી હોય તો સારું પીએ એમ તો તાપના કંટાળ્યા છીએ.
તાપનું મોત આવે ગરમ પાણી.
અરે તમે આ પીશો એટલે બધું તમારું કામ થઈ જા.
એવું પાણી પાણી દેખાય હતું નહીં
હા
અમારે પેલા ગામના સરપંચ નહીં, એમને મળવું હ.
હા, <laughs> સરપંચ ના મળું તમારે?
ઓ
હોવ,
લે, સરપંચ તો હું જ છું ગામનો.
તમે સરપંચ હો?
અલે યાર, હું બુડો તાણ, અમે તો ખોઈ ખોઈ તાચા ભગવાન.
અરે સરપંચ હું જ છું, હું કહું ના એમ જ બધું થાય.
હા, એવું હોય.
હા
હા સરપંચ તમે હો
હા, સરપંચ હું જ છું.
તો મારી એક વાત સાંભળો ને, પછી જમીન વેચાવ ખરી?
ના બોલો. હા, જમીન હે ને.
હા,
હા, કેટલી લેવી હે?
પાંચેક વીઘા લઈ આવવાની.
પાંચ વીઘા લેવી હે?
ઓ
તો પાંચ વીઘા જમીન મારી જ છે દાના.
તમારી
તમારી જ છે?
હા, વેચતે વેચતે પાંચ વીઘા રહી હે.
અને હું ભાવ મેલ્યો હો?
હા, ભાવ તો જો તમે હવે હવે હું તમને ઓળખતો નહીં એટલે આપણે બહુ ભાવ લેતા નહીં.
હું ભાવ મેલ્યો હો?
પાંચ લાખ રૂપિયા આલી દેવાની.
એટલે પોચે વીઘા નહીં,
પાંચે પાંચ વીઘા પાંચ લાખ રૂપિયા માલવાની, એમાં એક રૂપિયો ઓછો નહીં જો તમને કહી દઉં પહેલા.
પાંચ લાખમાં ડાલા
હા,
તમારે કોઈને પૂછવું પૂછી લો.
આકડે મધ
બીજા જેવું છે.
આ કે હું સરપંચ હું પીવામાં તો બાકી મેલતો નહીં. અરે જોનો વાતો કરતા કરતા પીવાનું ચાલુ હો.
આ પીવા પીવા માટે કાઢેલું બધું હો, પીવામાં તો અને કાઢેલું છે બધું, પણ આગળ પાસે કોઈ હશે કે નહીં હોય
હા, એમને પાંચ વીઘા પાંચ લાખમાં મળે, આપણે લઈ જ લેવાય, લઈ લઈએ,
લઈ લઈએ તે બોનું કરી દઈએ, પછી દસ્તાવેજ કર્યા બધા બીજા પૈસા આપી દેવું. બરોબર
કશો વાંધો નહીં. વાત કરી લે.
મહેમાન?
હા
જમીન તમારી અમે લઈએ, બોનું બોનું આલવું પડશે.
હા હા, બોણું આલું પડશે. બોણા આગળ આગળ એક પગલું પણ કામ નહીં કરવાનું.
બોનું કેટલું આલવું પડશે?
હા, બોણું આપી દો હજાર રૂપિયા.
હજાર રૂપિયા?
હા,
હજાર રૂપિયા કે હે બોની, હજાર રૂપિયા તો
આપી દઈએ, પણ પેલા જમીન જોઈએ આવીએ.
તમારી જમીન તો બતાવજો અમને.
હા, જમીન તમને બતાવી દે. હેલો,
રસ્તો બસ્તો કમ્પ્લીટ હક નહીં બધું જોવા થાય ને.
રસ્તો બસ્તો કમ્પ્લીટ. તમ તારા ઘોડો લઈ જાઓ, ગધાડો લઈ જાઓ, ભેવો લઈ જાઓ, હંગાત તમે જો, બધો રસ્તો તો કમ્પ્લીટ હે તમારે.
હા, એવું
હા
સારું, અમને બતાવી દે હળો તાન.
બતાવજો તમે. હેડો તો
હા, બતાવી દઉં પડે.
જબર ચેક મારે બોલો.
લેડો.
પૂરા થઈ જવાના, આટલી પોચ વીઘા વેચી પૂરા થઈ જવાના.
સાચી વાત. તમે કોમ શું કરો છો?
હમ
હા, કોમ શું કરો?
કોમ તો કશું નહીં કરવાનું.
કેમ?
મારા બાપા ના છ વીઘા જમીન મૂકીને ગયા હતા.
હા
હું
એમાં સરપંચની ચૂંટણી લડ્યો, એમાં આખા ગામને ખવડાયું.
હા, આ તો કોમને ખવડાવી
હા, આખા ગામને ખવડાયું.
શું ખવરાયું?
પણ સરપંચ તો આવી ગયા ને.
હા, પાકું ભોણું ખવડાયું.
શું ખવરાયું? ના હોય.
હા, એમાં સો વીઘા જમીન હતી ને, એમાં પાંચ વીઘા જમીન રહી હે,
હા, બધી વેચી મારી.
બધી વીકી મારી ખર્ચમ.
હવે કોઈ લોચા જેવું તો નહીં પણ પહોંચ્યું કે જમીનમાં
અરે કશું લોચા જેવું નહીં.
કાલ ના છે પણ અમારે ડખો પડે, અમે જમીન રાખીએ ડખો પડે.
અને અમે આ જમીન રાખીએ, તમારા ઘરનો કોઈ તકલીફ તો નહીં ને?
તમે તો કોઈને તકલીફ નહીં, આખા ગામ વાળા કોઈને તકલીફ નહીં, કોઈને એમને કોઈને તકલીફ નહીં.
તમારા ડોશી ડોશી મારશે તો
કશું ના મારે, મને મારે કોઈની તાકાત નહીં આખા ગામમાં.
તાન. આમ તો વાત સાચી, સરપંચ કહેવાય એટલે ના મારે નહીં,
હા, તો ભાઈ બધા મારા નેચર.
ના હોય.
હા હા, છોકરા બે.
છોકરા ચેલા છોકરા ચેલા તમારા છોકરા ગોડા હે ડાયા છે હાજી.
હા, ડાયા. હા, બે છોકરા. આ રે જમીન, અને તમને કહું, અમારા જમીન તમારા પાણીની તકલીફ નહીં પડે.
હા, આ તો તલાવડી જેવું આવ્યું.
પાણી હા,
હે,
આ તો તલાવડું હકું તાન
તલાવ નહીં, આ તો મેં ખોદાવડાવ્યું.
કેમ
તમ
હા, પાણીની તકલીફ ના પડે ને એટલે.
તો વાવણી કેવી રીતે કરવાની? આમાં શું આવવાનું ત્યાં ગળો?
હા, ઘોડા બાબા તમારા ડોગેર બાબી હોય, જે બાબુ હોય.
આ બરોબર. હા, આ તલાવડું પણ આમ કેટલા સુધી જગ્યા હારી
આ બધી
પડ્યા? અલ્યા સરપંચ, આવું ના હોય, ઓછો પીવો.
ઓછો પીધો, આ બહુ નહીં પીધો.
તમને હવે ફોન રહ્યું નહીં.
શું કહો જાઓ,
બહુ બહુ પીગેલા આ મહેમાન.
હા,
તમારા જમીનમાં જોવું નહીં પડે. પાણી એટલું ભરાય ને તમારા સોતીથી નાવું હોય ને તો એ નાવાનું છૂટ બધું.
નાવાનું હોય આઈ
મારી વાત સાંભળો, જો તલાવડી આપણે વ્યવસ્થિત કરાવી દઈએ, બરોબર?
હા,
અને અમુક પાણી ભરાશે, બરોબર? તો એટલે આજુબાજુના ક્ષેત્રોમાં ચાર પાંચ મશીન લાવી લોકોને ભાડા પાણી આપશું, ઊંડું કરાવીને.
થોડું ઊંડું કરાવરાય અને પછી હે ને ના હોય તો મસ્ત નેચર મેણ્યું પોતરી દઈએ એટલે પાણી પી ના.
હું આપણે બીજું ના થાય તો કોઈ નહીં. મેં પછી ચોમાસાનું પાણી બધું ભરાય પછી આજુબાજુ ચાર પાંચ મશીન લાવી દેવાનું, આજુબાજુ ક્ષેત્રવાળાનું પાણી આવી તો પૈસા ઉભા થઈ જાય આપણે.
બરોબર,
પાંચ લાખમાં શું પૂછું હે તાણ?
વાત સાચી.
મારી વાત સાંભળો, લાખ રૂપિયા લેવાનું ટોકન, લાખ રૂપિયા.
હા બોલો. હાલ તો બે બોલ હજાર રૂપિયા કહેતા હતા હમણાં,
હજાર રૂપિયા નહીં, કોને કીધું હજાર રૂપિયા?
હમણાં નતા કહેતા?
તમે ત્યાં વાયરો ફરાઈને ફરો હો.
હા,
હા,
તમે હાલ નતું કીધું હમણાં?
હજાર રૂપિયા નહીં કીધા, લાખ રૂપિયા કીધા.
તાણ
એટલે હજાર રૂપિયા કહેતા હતા તમે.
કહું છું લાખ રૂપિયા હું એનું મોટું વાળવાના તો મેળ પડતો હોય તો આટલી
ના, હજાર રૂપિયા નહીં, લેવા હોય તો લાખ રૂપિયા.
એવું કરવું,
જમીન તો આ પાંચ વીઘા જમીન અત્યારે ભાવ કેટલો વળો?
એ વાત સાચી.
પાંચ પાંચ લાખમાં પણ મળે, બરાબર?
હા, તે આપી દઈએ લાખ.
હા તો ટોકન
તમારે લેવું હોય તો બરાબર, નકર હું બીજી આપી દઉં.
ના ના લેવાની છે જમીન. મને હાલ દઈએ તારે દસ હજાર રૂપિયા, પછી બીજું આ જે એનો કાગળિયો બગડીયો હાલે ને હાથ બારના ઉતારાને એ બધું કાઢી કાઢી દસ્તાવેજ ઓ તો આપણે હાલ દો અત્યારે આ દસ હજાર હાલતા હાલો.
વાત સાચી, નકવડા લાખ અમુદા જ હ. દસ હજાર રૂપિયા આલી દઈએ તારે. બોલા
જો મહેમાન હા બધા જો
ના,
હમ
અત્યારે તો દસ હજાર આલીએ, પછી અમે ઘેર આવીએ છીએ, ઘેર આવીએ છીએ અમે બીજા પૈસા
બીજા ગાડીમાં પડ્યા, ગાડી રોડ ઉપર પડી હે.
મારા એવું ના આમ છે કે પી ગયો, બધી ખબર પડે
હવે
એવું નહીં,
હમણાં.
અમને ખબર છે તમે નહીં પીધો, પણ
આ અમે કોઈ
હમ
બીજો હો ને બે બધું ગાડીમાં પડ્યા પૈસા. આ તો
એવું હે?
ઓ
ખીજામાં પડ્યા ને એટલે
હા.
એટલે અમે ઘેર આવીએ પછી
તમને આલીએ, બરોબર? તો ઘરે આવીએ જ છીએ અમે.
હમ મારું ઘર આગળ જ છે તમ તાર.
આ ઘેર ઊંઝા તા.
એ ઘરે નહીં મારું ઘર, બીજે ઘર હા, ઈકન આવીને કહેજો ગોડો સરપંચ નું ઘર કયું એમ કહેજો એટલે બતાવશે.
હા
ગોડો સરપંચ
હા.
અમે અરે ગોડો જ છે બધું સરપંચ
હમ શું બોલ્યા?
કોઈ નહીં, આ તો વાતો અમે કરીએ,
કોઈ નહીં.
ઓ હા, વાંધો નહીં.
સારું લ્યો, આ કહું આ તારે દસ હજાર હા, બીજા ગાડી તો પડી હે ને રોડે, એ લઈને તમને આપીએ, બરોબર?
હા. હમ હમ ઓછા તો નહીં ને?
અલે ગણી લ્યો ને યાર,
બીજા અમે આવીએ ઘેર.
હવે તમારા પર વિશ્વાસ છે મને.
હા હા તો
વાંધો નહીં તમ તાર, હો ઘરે આવજો, કોઈ
હા હા
અમે ઘરે આવીએ
બૂમ
ઘેર આવીએ.
તો.
પલાળા હોય તો હો.
ડાયલા, હવે આ ભાઈ તો જબરજસ્ત પિયા ખ.
હા ઓનું જલ્દી કરી દેવું પડશે.
હા, નકર ચોક બીજા તો બીજા પૈસા લઈને બીજો વળાઈ દે.
બીજો બીજો વળા આવે, આ દસ આપણા લઈ ગયો ને એવા બીજા ચિયોક આવે મળે એ પાછું એને હાલ દે. એટલે ઓનું કાયદેસર આપણે ફટેફટ કરી નાખવું, બરોબર?
વાત સાચી. કશું વાંધો નહીં, અત્યારે આપણે જઈએ તો જઈએ અને એનું ઘર ગોતી નાખીએ, બરોબર?
પૈસા હાલ દઈએ હવે એના ઘેર દઈએ પછી. હા હા હા
લે
એટલે હેન જ્યાં ઉતાવળો હે ને તો મોડું થઈ ગયું. વાળ હત કરવાનું મોડું થાય.
એ છોકરાઓ
હા,
ચોકન જાઓ છો?
વાળ હત કરવા જઈએ છે તમે.
વાળ રોજ કરો છો?
ઓહો.
આ છોકરાને આપણે વળગાડી દઈએ છીએ હોય તો એટલે છોકરો તો જબરદસ્ત આજાર મારે બધું.
છોકરો શું કરશે એવું?
ઓ એક કામ કરશો,
બે છોકરા રમે એવો હ.
હા,
આપણે આ જગ્યા રહી ને એટલે તો ફેર જયડો નાખવાનો.
હા,
આ બા આ બાવડીઓ તો ફોન બાવડી છે ને કાપી કાપી નાખવાનું અને વચમાં બે થળીઓ ને એ કાઢી નાખવાનો.
ઝેડો નાખવાનો. હોવો હોવો,
તમને બેને હજાર હજાર રૂપિયા આપી દઈશું.
બે ને હજાર હજાર આવશે.
હા, બેને હજાર હજાર આપજો.
કલાક ના
આ બધું આટલું પતાવી દેવાનું.
કલાક ના ના હોય લ્યા, એક બધું કામ કરી દો ને એટલે મળે.
આ આ બધું આટલું કામ કરજો. તમારે બેને હજાર હજાર હાલ દેવું. આટલી મોડી આ બધો જયડો આમ નાખ્યો અને પેલા વચમાં બે થળીઓ ને એ ગોડિંગ કાઢી લેજો અને તો થળીઓ લઈ જજો તમારે ઘેર.
હોવો હોવો,
હો, બરોબર.
હા. આમાં તમે ક્યાં આવશો પૈસા લો પા?
અમે તમે આ કોમ તો કરી નાખો.
અમે આવીએ
હાલો, આ પેન ગાડી પડી ને અમારી જ છે, આવીએ અમે.
હોવો, સારું.
બરોબર, તો ચાલુ કરો.
હા, તમે જતા અમે તાકી.
દોડો
બે ના રહેતા પા.
હા હા.
ઓ ફટોફટ પતાવે એટલે મેં તમને ફટોફટ છૂટા કરી નાખીએ.
લેડો
બરાબર, આપણે જઈએ તો કોમ તો થઈ ગયું. એટલે
લે સરપંચ, તમે તો બધું મને કે છે રખાય રખાય ને ટોટિયાની કઢી કરી નાખી ફરી ફરીને તો.
એટલે આ ભયા અમારા ટોટિયોની ઘટી થાય કે ના થાય ઓફર બે તલાવડો તો જોઈને આયા, કમ્પ્લીટ થઈ ગયો હો.
એ તો જોઈ ના આયા, એ તો કમ્પ્લીટ જ છે ને.
તો આ ત્રીજાનું કોમ આલી તું ને એ રીએ કોમ પૂરું થયું કે ના થયું એ જોવા જવું પડશે ને, હિસાબ આપણે આલવાનો હોય તો
હા, એ તો જોવા જવું જ પડશે ને હવે. એટલે પોખ્યા પણ મારા ટોટિયા ફરી ગયા તમારા અંગાત અંગાત રખડે રખડે.
નહીં ફરી જાય અહીં બારોબાર આપણે ઘરે જ જવાનું હોવ.
બારોબાર પછી ઈ મૂચવા નહીં આવું, ઈ બારોબાર ઘરે જ જઈ.
હા ના આવતો આ ભાઈ ચાલો ને બારોબાર ઘરે જ જવાનું.
તમે તો બીજા મેં મને તો કશું કમાવા દેતા નહીં. આગેવાન રાખ બનાવ્યો તો હ
આ તલાવડીમાં કમાવાનું છે, પેલી બેમાં કશું નહોતું કમાવાનું,
તેમ ઓમાં એમાં હ હું એવું તે ઓમ જ કમાવાનું.
એ ઓમ જ કમાવાનું હતા, ઓમાં બધું હ.
હમ જોઈ લઈએ તાર પર હું હું હોય.
ઓવ ઓહો, અરે બધા મજૂર તો બેસી રહ્યા.
એટલે વ કેટલા મજૂરી તો કર્યા હતા તમે પા?
ચમ એટલે મજૂર તો ટ્રેક્ટર ના બેક્ટર બધું જેટલું આ ખાસું ઊંડું ગોદ્યું હોય થોડું હજુ હરખું કરવાનું હોય.
ઓવ વહી તો દેખાય હવે ઈ જઈને જોઈએ ત્યાં ખબર પડે કેવું કોમ થયું.
હા એ જઈને જોઈએ તાણા હવે હજી શું શું કરે છે રે.
તાન
એટલે આમ તો જો પેલા બે ચમ બેસી રહ્યા, પેલા બે કોક આગા પાછા થઈ રહ્યા.
પેલો આ ડોહાની મજૂરી લાયા હતા હું તમે?
હે દુકાન મજૂરી અમે તો છે પૂછીએ તાણા ડોહો મજૂરી આવ્યો તું કેમ બેસી ગયો?
હા, બે જણા બેસી રહ્યા ને બે જણા કોમ કરે.
અરે એ ન્યા તો નહીં, પેલી બાજુ ઊંચા રાખો.
લે આ બાજુ નેતારી ગોડો ની યાર, આ બાજુ ગોડો.
ચોકન બારે હોય.
અહીં અહીં નેતારી પાડો,
એટલે આ ડોહાન બોહાન બધા મજૂરી ચમ આયા હન બેસી ચમ રહ્યા લ્યા?
પેલી ઉપરની માટી પાડ લ્યો, એરી ઓમ પાડ લ્યો.
હા એ ભાઈ
આવો ના
ચમ આ બધા આ આ થળિયો ને બળિયો કાઢવાનો વાત સાચી હે, પણ તમે ચમ બેસી રહ્યા?
આ ચમ છોકરા આ થળીઓ કાઢાઈ.
તમે મજૂર નહીં તાણ ચમ
ના, અમે મજૂર કર્યા.
તમે કોણ તા?
ચમ હાના માટે
આ જમીન અમે રાખીને
કને આલી
આ પેલા ગોડા સરપંચ છે
વડો સરપંચ?
ચિયો ગોડો સરપંચ?
એ એક અહીંથી અમે જમીન લેવા નીકળ્યા હતા ને કે પેલા રસ્તામાં દારૂ પીને સુઈ રહ્યો હતો અને કે હું કહું સરપંચનું ઘર કે હું જ સરપંચ છું.
હા દારૂ પી શું રહ્યો તો એમ હીરો સરપંચ? હા અને તમે શું આ જમીન તમે રાશી હે?
હોવ, અમે રાખી બોનું આલ્યું દસ હજાર રૂપિયા.
હવે તો મજૂર કર્યા અમે.
બોનું આલ્યું હે?
હોવ,
હો,
એ જીવ બોનું તમારું, બોનું જીવ તમારું દસ હજાર અને લાખ હાલવાના હોય તો હાલતા નહીં
હજુ બીજા લાખ રૂપિયા આલવાના બોનામ.
હમ
અને જતા રહે સોના મના ઘેર.
હું કે હારે શું કયો?
સરપંચ હું હું અને આ જગ્યા રહી ને
તાન
હા,
એ કોઈના ખાતે નહીં, પંચાયતની જગ્યા કદી એ ખાતે નહીં થાય તમારા.
હા હોવ
એવું હો?
ઓવો
અરે છેતરી ગયો પેલો ભાઈ,
હા,
અને ઉપડો
છેતરી ગયો આ તો.
તલાવડું ગામનું.
ચિયા ગમના હો
અમારી ના ઘરે અમે તો બહુ આગળ આયા.
કો આગળ
તો ઉપડો જાઓ હળો. આ તો પંચાયતની જગ્યા. હા,
હા
પણ અમારે તો દસ હજાર જે આવીનું શું?
એ અમારે શું જોવાનું? મને પૂછ્યું તું, હું સરપંચ હું હું અને આ રે ઉપસરપંચ.
પણ એ કે હું
હા
એમ નહીં, તમે સરપંચ, અમે તમને માની લઈએ હવે.
સરપંચ છું.
એ દારૂડિયો દારૂ પીધેલો હતો?
હા
હોવા હોવા.
હા, તો દારૂડિયાને તમે પૈસા આલી દીધા. હવે તમે ખોરીને જાઓ લઈ લેજો. ઉપડો હળો.
હવે એનું ઘર કયો છે બતાવજો.
એ અમે ભારી નહીં, એ તો આવી રીતે પડ્યો જ રહ્યો હોય તો પી પી.
એવું
હો,
દારૂડિયાનો વિશ્વાસ ના કરાય.
તમને નહીં ખબર પડતી દારૂડિયો તો પડી રહ્યો તો ઘરે ઘરે પડી રહ્યો તો.
એ તો શું કે મારા પચાસ વીઘા જમીન હતી ને, તે સરપંચમાં આવ્યો તે દસ વીઘા જમીન એમાં આની બીજા
હા,
હમ
જમણવાર કર્યો, એમાં બધી જમીન કાઢી ગયા. પાંચ વીઘા આટલું તલાવડું હતી.
પચાસ ચાહે ચોય નથી, પચાસ ગુંઠાય નથી, કશું નહીં નતો.
હા તાન
અને તમે સરપંચ છો?
હું સરપંચ હું, આ તો પંચાયતની જગ્યા.
હોવા,
અને તલાવડો આ તો આ તલાવડું હ ગોદાવાન ચાલુ કોમ હ. આજ મજૂરની રજા રાખી હ અને બે તલાવ તો તો ગોદીને આયા અમે.
અમે તો આ બે મજૂરોને હજાર હજાર રૂપિયા કર્યા.
બે મજૂર કરે.
એ હાલ દો એમને, તમે હું હતો હે લાઈને હાલું,
દયાલાલ, પૈસા હાલ દેતા ને એમને.
હા,
હેડો મજૂર.
એમના પૈસા હાલ દો એમના.
પેલા જોડેથી લઈને આલીએ આપણે.
હા, તો આપણે એનું ઘર તો ગોતવું પડશે.
એ તો ઓધોય ના, એ અમાર તમારે
હેડો.
હલો હલો,
જોવાનું.
હવે અમને અમને તો આપણે શું કહેવાનું?
પછી હેલો,
તાન એવા તો ગમે તે સરપંચ બની જાય.
એ તમે ગોડો, અમે આવીએ હો. પૈસા પૈસા લઈને આવીએ.
જતા ના રહેતા તું આ.
તમારે ગોડવું નહીં આમાં, ગોડવું નહીં,
હા, તમે બે આવો, અમે આવીએ એટલે ગોતજો.
જાઓ જાઓ, ગોદું નહીં, જાઓ એમના હંગાત પૈસા લઈ લેજો.
હોવ હોવ જો
ઉપડો ઉપડો ઉપડો. આજ કોમ બંધ થાય એટલે પેલો ગોડિયો,
એ જા તું જા, પૈસા લઈને આવજે. એમને અંગત પૈસા લઈને આજે લાય કદારી.
એ ગોડાને ધોકાવવો પડશે.
કદારી લાય, હું લઈ જાઉં.
આ ગામમાં નવા નવા રોજ સરપંચ બની જાય.
આ દારૂડિયા સરપંચ, ઓહ તારી, અમને ધોકાયા જેવા નહીં.
શી ખબર ઘરનો માલ હોય તો સરપંચગીરી કરે નવરી.
અને પેલા ચો જ્યાં એમને બોલાવો પાછા, અને એ રે એમને પૈસા આલી દેવરાઈએ.
બોલ આવ બોલા ને એમને ના હોય. એ મહેમાન આવો આવો પાહા આવો તમે.
મહેમાન મહેમાન આવો આવો પાછા આવો.
બોલો.
કેટલું બોનું આલી દીધું તમે?
દસ હજાર.
દસ હજાર આલ્યું નહીં?
હોવા,
એ રીએ એક જગ્યા હા એની બરાબર, એ જો પડી રહ્યો હોય તો અમારા હંગાત હેડો.
હા
હા
હા, તે આવીએ તમારા
જો
હા, તો અમારે એમ
અંગાતે.
હોય તો તમને દસ હજાર રૂપિયા તમારું બોનું પાછું હલાવે.
નહીં.
એમાં જે ઓછા કરે મને ખબર નહીં.
હા, તો જે વાપર્યા હોય જે
તમને એનું એનું ઠેકવાનું ખરું દારૂડિયાનું?
ના, દારૂડિયાનું એવું લાગતું હતું ખરું, પણ બીજા વિકાસ પાસે સરપંચ આવતો, સરપંચ
તો તમે શું જોઈને આલ્યું? પીધેલો નતો?
સરપંચ હશે ગામમાં, કેરી તો હોય ને સરપંચની.
પણ એટલે ગોમાં કોઈ કહેવા વાળો નહીં હોય.
એટલે આ ડોહું ના ભણેલો, પણ ભાઈ તું એ નતો ભણેલો.
સરપંચ હા
હું ભણેલો, મેં અમને કીધું કે આ તો પી ગયેલો હ, પણ હું પેલા આ પાંચ વીઘાના સીધા એને પાંચ લાખ રૂપિયા કીધા એટલે અમે લાલચમાં આયા.
અમે લાલચમાં આવી ગયા.
અને આવી રીતે કોઈ દાડો પૈસા આલી ના દેતા, કાગળિયો પહેલા જોજો.
એ વાત સાચી છે.
આ ચી જગ્યા હા શું છે એ જોવું પડે જ નહીં.
કાગળિયા જોયા ને
તમે હું ને હેડી નીકળ્યા હો નકરું.
સારું, હેડો, એમને મલાવો તો ખરા
હા, એમને બતાવો ને. હેલો, હા હા
હેલો, આમાં તમારે જેવું કોણ થાય તો જડે તો બરોબર હ.
આ તો મહેમાન
સારું
એ રહ્યો ભાઈ,
એટલે
સારું, હેડ હેડ.
એની જગ્યા હા એક જગ્યાએ
પડી ગયો આ ઘણી દારૂ પીને છે.
એ જ પડી રહ્યો હજાર રૂપિયા.
એ સરપંચ કેટલા ગયા છે?
એ પીએ ના ડોવરું પડી રહ્યું છે ને તમે એટલી ડફોરાઈ કરી છે ને, અમે એને ખોરવાનો છો મારે.
એટલે આ
હવે તો ખોડી આવે તો સારું, નકર અમારે તો હમણાં.
એ સરપંચ તો મોટા ઉપાડે જતા રહ્યા.
તમને ખબર હોય તો એ ચો પડી રહ્યો.
અમે તમને શું કહેવું, અમારા અમે બે એક ભણેલો અને એક અભણ. અત્યાર સુધી તમે શું કર્યું તાણ આ બધું?
એટલે સરપંચ, પેલો ગોડો દારૂડિયો છો મળશે આપણને?
હા, હવે એ તો આ એનું કોઈ ઠેકાણું નહીં.
હા,
અને જો પૈસા આલ્યા ને તે ઘાટાજીના જોડે ચાર પાંચ તેર કોર બોર ફરતા હશે.
કેટલા રહ્યું સરપંચ?
આમાં એનું તો આ બધું રહ્યું જો આમ.
આ હવેલી રહી ની.
હા, લેડી મી હે તો હોય તો કશું છે નહીં.
આ હવેલી ઈંડી હ સર કશું મેલ્યું હોય આમ જોવો તો
આ પાણી
મેં વાહણે નહીં એક ઠીબડું નહીં કશું નહીં, આ બે ખાટલા પડ્યા. હા,
કશું જ ના હોય, મેલ્યું નહીં. એ તો ઈએ ખાટલા કોકના લાયેલો હ.
પાણી
એવું
હો
આ પેલો કોઈક ઊંઝો તો પેલો છે ઊંઝો જો
પેલું કોક ઊંઘી તો રહ્યું હજુ.
એટલે હો જો પેલો હું રહ્યો
તો આ ખાટલા વાય પડ્યા હા ને ચોકણ
એરો જ હતો ને.
એ રહ્યો જ હશે, એ રહ્યો
ઊંઘ્યો હારે.
હેડો હેડો યાર.
લેજો.
એ રહ્યો જ છે.
આ ખાટલા મેલીને તો શું ઊંઘ્યો તો સરપંચ.
આ પી ગયેલો હ
વાહન બાંધ તો
સરપંચ.
બોલા
આરોજ ભાઈ હતો, આરોજ.
આરે જ હતો ને.
અરે જતો ને ઉઠ
હા મહેમાન આવો.
હા, મન એમ
ઉઠ મહેમાન વાળી.
તમે મામલા લઈ છો આયા બધું.
એ ઉઠ ને ઉઠ ને ઉઠ ઉઠ ઉભો થા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
આ કે હું સરપંચ છું.
સરપંચ તું ક્યારનો થઈ ગયો?
સરપંચ નહીં આ?
આ તું તાનો સરપંચ થઈ ગયો લ્યા.
હા,
સરપંચ આ બધું મારું જ છે.
હરખો ઉભો રે.
હું આમાં હું હા તારું ઠીબું કશું મેલ્યું હ?
હા
હાથ નહીં ને ઈ.
બધું મારું જ છે બધું.
અરે આ મહેમાન આગળ તે હું પેલી તલાવડી ઉપર પૈસા લીધા કોક
હા
હા,
દસ હજાર રૂપિયા.
લાવો પૈસા લાવો મારા.
પૈસા મહેમાન ના આલજો.
એ તારા બાપની હતી તે વેચી મારી પૈસા લીધા દસ હજાર ફોહલાઈ.
અરે સરપંચ હું હલ્યા? એ સરપંચ,
પૈસા મારા જોડે કશું નહીં.
હરખો
હાલ તો અમે હાલે હા
સરપંચ,
ઉભો રે, તું ઉભો રે હરખો.
દસ હજાર રૂપિયા
ના
એ સરપંચ શું હલ્યા ભાઈ?
હાલ જ હાલે. હા
શું હ?
આ આ રહ્યો ને આ આ મહેમાનના જોડે પેલી તલાવડી ઉપર દસ હજાર રૂપિયા લાવી કે મારી હું વેચી મારી એમ કરી.
હા, દસ હજાર રૂપિયા લાવ્યો.
હોવ
અરે લાવ્યો હે, દસ હજાર રૂપિયા લીધા તા.
ના પૈસા હતા પણ હાલ નહીં ગુજા મારા.
આમાં હું હાલે હું હાલે આ મહેમાનો
હા કશું નહીં તો જશે પાછા તલાવડી લઈ જા,
ના જાય ને.
એટલે
એટલે તલાવડી એ તો કઈ છૂટી પડી ઉપાડીને જા.
અરે તલાવડી તો પંચાયત ની.
હા,
ખોદીને લઈ જાઓ બધું
એટલે આ તો જો
અરે ભાઈ,
બધું લઈ જાઓ.
એટલે તું
મેલો ઉઠી જાય છે થોડો.
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ એટલે
અરે મારશે નહીં, મારશે નહીં, મારશે નહીં, મારશે નહીં. પૈસા ઉએ લઈ લીધા એના.
લઈ લીધા.
હોવો
પૈસા
હાલજો ને હાલજો ને.
દસ હજાર હતા, દસ હજાર હતા.
દસ હજાર રૂપિયા લેતા.
દસ હજાર હતા.
હા
મને સાડા નવ હજાર રૂપિયા હ.
હું આ પાંચસો તો
આ વાપરી ગયો છે પાંચસો રૂપિયા તો.
પાંચસો રૂપિયાનો પી ગયો હું દારૂ.
ગણ લ્યો.
જો હા ને
એ પાંચસો પી ગયો છે.
સો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર એ અઢાર ના આ ઓગણીસ.
કમ્પ્લીટ લ્યો.
હું શું કહેતો તમને, તમે દસ હજાર આલ્યા હતા.
હોવ,
હા
હા,
હું કહેતો જો હોય તો સારું હોય, તો પાંચસો ઓછા કર્યા ને.
તમારા નસીબ.
કશો વાંધો નહીં,
હું આ
બીજા
પાંચસો દસ હજાર તો બચ્યા
પાંચસો.
પાંચસો હાલતા જજો કહું,
ને અમાર.
જો
પાંચસો રૂપિયા હાલતા જજો ડોહા કે.
લ્યો લ્યો ડાયલાલ, આ પૈસા રાખો.
હા
પાંચસો તો બડાઈને પી ગયો હશે તો.
હા, રેડો બસ. અને આવું કોઈને શેતાતા નહીં જોઈ.
અને
ભાઈ હવે ના મારશે, એ તો પી ગયો.
હવે ના મારશે. હું આ હું આ
સરપંચ
તું આઈ તા ગામનો સરપંચ થઈ જાય તો અમે શું કરશું?
ના જશે તો કહું.
હા,
હા, બધો વેચે મારો.
આવવાનો જો અને આવવાનો જો તમે શંક કરશો ને તો આ તો સારું હતું, હાથમાં આવી ગયો.
વાત સાચી.
એમાં પાંચસો ઓછા કર્યા ને.
હવે હવે ડાયાલાલ, આપડે ગમે તો જઈએ ને તો આવડી કોઈનું મોની નહીં લેવાનું કે હું
હો હવે પેલા આપડે
અને
સરપંચ છું.
આગેવાનો મળવું પડે.
પેલો કાગળિયો જોવાનો, હાથ બારનો ઉતારો જોજો, એવું બધું જોજો.
હા, બસ એવું જ કરવું પડશે.
ડાયરેક્ટ આલી ના દેતા.
બુડા હું ભણેલો નહીં, તું એ ભણેલો નહીં.
આ પેલા બે મજૂર કરે તો એમને પૈસા આલજો.
ના કહું,
એ જા ભાઈ હોતી
એ નહીં વેકું ભાઈ, તમે બેહો, ઝપટી બેહો.
આખું ગામ એકી મારું.
બધું વેકી મારે મારે તો બધું.
પેલા બે મજૂર કરે તો એમને હજાર હજાર આલજો.
લે
અરે હવે એમને હાલ દો.
લે હજાર રૂપિયા તારા, લે ભાઈ તારા હજાર રૂપિયા.
હા ભાઈ ને
આ નાહકના અમારે પચીસ રૂપિયા જ્યાં.
તે જાયમાં અમે શું કરીએ?
જોઈને બધું
તમારી ભૂલના કારણે પચીસો રૂપિયા તમને દંડ પડ્યો
પડ્યો.
સાચી વાત. અને આખો આખો દાડો
પડ્યો કે ના પડ્યો? અને હવે પછી ચોય છેતરાતા નહીં.
મહેમાનો હુકો પીતો હતો.
અમારે હોકો નહીં પીવો, તમે પીવો.
અરે આ ઓનો ઓનો ઓનો
દારૂ પીવો ને હોકાય પીવો.
કોણ હજુ
ઓનો ઓનો હોકો હમણાં
ભાઈ લે, મારશો નહીં લે, રવા દો એને, જવા દો.
મારશો નહીં, મારશો નહીં.
લેડો આપડે પૈસા આપડે આવી ગયા, ચાલશે, વાંધો નહીં.
સરપંચ થઈ જાય ઘડીકમાં ઘડીકમાં.
હેડો.
સરપંચ થઈ ગયો મોટો.